મિત્રો, તુવેર દાળની ખીચડી વેણી કાઢ્યા. આજે ખીચડી બનાવું છું ને લસણિયું મરચું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મિત્રો, સવારના દસ વાગીને દસ મિનિટ થઈ છે. તમે બધાને ગુડ મોર્નિંગ ને કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં રહો. દ્વારકાધીશ બધા એને સારા સારા રાખે ને મસ્ત રાખે. તો મિત્રો, મસ્ત નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગઈ. ઠંડી વાગે છે કેમ કે પવન બહુ છે બહાર. વાસણ ઘસાઈ ગયા, પાણી બાણી બધું ભરાઈ ગયું, ઝાડુ મરી ગયું, બધું કામ પતી ગયું. પણ આજ કપડાં થોડા વધારે ધોયા તો કમર દુખવા લાગી. અને આજ સવારથી જ મને કમરમાં દુખી રહ્યું છે, કેમ કે નીચે સૂએ છે ને તો બહુ કમર દુખે છે. તો મિત્રો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. જો બહારનો નજારો કેવો છે, આજે વરસાદ પડે એવું થઈ ગયું છે. અને આજે કપડાં જુઓ કેટલા બધા ધોયા. બે શર્ટ મારા, મારા ભત્રીજાના, એમના. ને આજે કેવું થઈ ગયું છે વાદળ જો. જરાય તાપ છે છે તાપ. આ બધું આંગળું વારી કાઢ્યું, સાફ કરી નાખ્યું, જો ચોખ્ખું કરી નાખ્યું વારીને. મિત્રો, તુવેર દાળની ખીચડી વેણી કાઢ્યા. આજે ખીચડી બનાવું છું ને લસણિયું મરચું. મિત્રો, જીરું ને લીલા મરચાંની ચટણી બનાવું છું અને પછી નાખીશ ધાણા. આજે મરચું અને ખીચડી ખીચડી કુકરમાં મૂકી દીધી છે. જો આજે મોટું કુકર મૂક્યું છે. મિત્રો, જો લસણ, લીલા મરચાં ને ધાણા વાટી કાઢ્યા, જીરું, હવે થોડુંક લાલ મરચું નાખું. આજે બપોરનું અમારું આ જમવાનું છે, બોલો. ચટણીને લીલા મરચાંની ચટણી ને થોડું લાલ મરચું, થોડું જીરું પાવડર નાખું. હજુ આવ્યા નથી. જો શાકભાજી કશું જ નથી. હા, ખાલી આ લીંબુ, આ બે મરચાં, આદુ લસણની પેસ્ટ અને આ આદુ લાવ્યા તો એ બસ. જો ટોપલી ખાલી થઈ ગઈ આજે મારી. શું કરવાનું? જો મિત્રો, ખીચડી બની ગઈ. આ લસણ મરચું વાટી કાઢ્યું, લીલા મરચાં ને એવું. અમારો ભત્રીજો બતાવો, જો હમણાં આવે છે. જો આ છે અમારો ભત્રીજો. મોડું બતાય બકા. મિત્રો, સાડા અગિયાર વાગવા આવ્યા છે ને જમવાનું બનાવી દીધું. ખીચડી બનાવી તુવેર દાળની અને લીલા મરચાં, લાલ મરચું ને જીરા પાવડર બધું નાખીને, આદુ સોરી લસણ ને એવું બધું નાખીને મરચું વાટી કાઢ્યું અને તેલ જોડે મસ્ત ખાઈશું. અને આવી ગઈ છાશ. જો મિત્રો, છાશ પણ આવી ગઈ. તો સરસ મજાની છાશ, ખીચડી અને વાટેલું મરચું. આ બપોરનું જમવાનું અમારું. જો, સિલિન્ડર પણ બંધ કરી દીધું નીચેથી. તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય બધાને.